શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજીના શહીદી દિવસ નિમિત્તે ગુરુદ્વારા ગુરુસિંહ સભા આણંદ તરફથી છબીલ અને પ્રસાદી વિતરણ કરાઈ. આજરોજ આણંદ ખાતે અમૂલ ડેરી રોડ, ગુરુદ્વારા સર્કલ પાસે ગુરુદ્વારા ગુરુસિંહ સભા આણંદ તરફથી શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજીના શહીદી દિવસ નિમિત્તે રાહદારીઓ અને વાહન ચાલકોને ઠંડા શરબત સહિત ચણા પ્રસાદીનું વિતરણ શીખ ધર્મના મહિલાઓ, પુરુષો અને યુવાનો દ્વારા વિતરણ કરાયું.
જસજીત સિંહ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ. આજનો જે દિવસ છે, શીખ ધર્મના પાંચમા ગુરુ ગુરુ અર્જન દેવજીના શહીદી ગુરુપુરબ નિમિત્તે ગુરુદ્વારા ગુરુ સિંહ સભા આણંદ તરફથી ગુરુદ્વારા સર્કલ, અમૂલ ડેરી રોડ પર ઠંડા શરબત અને ચણા પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે, જે ઘણા વર્ષોથી કરવામાં આવે છે. શીખ ધર્મનો એક જ ઉપદેશ છે, અવર અલ્લાહ નૂર ઉપાયા, કુદરત કે સબ મંદે, એક નૂર તે સબ જગ ઉપજ્યા, કોણ ભલે કો મંદે. સર્વ ધર્મનું સન્માન એ જ ગુરુ ધર્મનો ઉપદેશ છે. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.